Rajkot Lok Sabha બેઠક પરથી ભાજપમાંથી લડી રહેલા પરષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદથી રાજ્યના રાજકારણમાં હડકંપ મચ્યો છે. પરશોત્તમ રૂપાલા પોતાની ભૂલ સ્વીકારીને માફી માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજ પોતાની માંગને લઈને મક્કમ છે. ક્ષત્રિય સમાજની માંગ છે કે પરષોત્તમ રૂપાલા ઉમેદવારી પરત ખેંચે અને ભાજપ ઉમેદવાર બદલે. છેલ્લા કેટલાક દિવસોમાં ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલના પ્રયાસો હાથ ધરાયા છે, તેમ છતાં ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી. ત્યારે હવે ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગુજરાતને ચોંકાવી દીધું છે.
નહીં આવે.
માહિતી મળી છે કે કેટલીક ક્ષત્રિય મહિલાઓ શનિવારના રોજ ગાંધીનગરમાં કમલમ ખાતે Jauhar કરવાની ચીમકી આપી છે.
અમે બે દિવસ આપેલા, એટલે કાલે
ઉલ્લેખનીય છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય મહિલાઓએ Jauhar કરવાનું અલ્ટિમેટમ આપ્યું હતું.
છે. આજથી અમારી લગાવશું, કારણ કે અમે સુહાગન છીએ અને સુહાગન બધા
Jauhar પહેલા ક્ષત્રિય મહિલાઓએ મહેંદી લગાવી હતી અને Jauhar કરવાની જાહેરાત કરી હતી.
તો
સોશિયલ મીડિયામાં પ્રજ્ઞાબાનો આ અંગેનો વિડીયો વાયરલ થયો હતો.
મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં.
પ્રજ્ઞાબા ઝાલાએ જોહરની ચીમકી ઉચ્ચારી છે.
અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતાનીઓ માટે.
ત્યારબાદ ચેતનાબા જાડેજાએ પણ Jauhar કરવાની વાત કરી છે.
મોદીજીને ઇતિહાસ ખબર જ છે. માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે હા, અમને એમ હતું કે Jauhar સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે Jauhar સુધી પહોંચવાનો. અમે બે દિવસ આપેલા, એ બે દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે Jauhar કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા Jauhar કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે એક પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે Jauhar કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો.
જય રાજપૂતાના, જય ભવાની.
તો ક્ષત્રિય મહિલાઓની આ જાહેરાતથી પોલીસ દોડતી થઈ છે. Jauhar ના નિર્ણય બાદ પોલીસની ટીમ ક્ષત્રિય મહિલાઓના ઘરે તેમના નિવેદન લેવા માટે પહોંચી છે. તો બીજી તરફ ક્ષત્રિય આગેવાનો પણ ક્ષત્રિય મહિલાઓને સમજાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. તો ધંધુકામાં પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવા સાતમી એપ્રિલે ક્ષત્રિય સમાજનું મહિલા સંમેલન યોજાશે, જેમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ પણ ઉપસ્થિત રહેશે. જેની રણનીતિ ઘડવા માટે ગત ત્રણ એપ્રિલે ધંધુકા રાજપૂત બોર્ડિંગમાં મિટિંગ યોજાઈ હતી, જેમાં ધંધુકા, રાણપુર, બરવાળા અને ધોલેરા તાલુકાના ક્ષત્રિય સમાજના પાંચસોથી વધારે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.